અને આપણે માણસને એવું કહેવું પડે કે માણસ, તું આજકાલ હસતો નથી, રડતો નથી, જાણે તું તારામાં વસતો નથી. માણસ, તું આજકાલ હસતો નથી, રડતો નથી, જાણે તું તારામાં વસતો નથી. ઝાકળને કદી અડતો નથી ને પ્રેમમાંય પડતો નથી. ફૂલોને કદી મળતો નથી ને ટહુકાય સાંભળતો નથી. તો બહાનું બનાવીને રજા લે, વીતેલા દિવસોની મજા લે, દોડીને સંતાઈ જા, ફળિયામાં ફંટાઈ જા, ના મળે તો અંચાઈ ખા. અરે, તું ના કરવાનું કરતો રહે છે અને કરવાનું કંઈ કરતો નથી. આવતા જતા તારા મનગમતા ગીતોય ગણગણતો નથી. તો બારી આ બંધ હવે ખોલી દે, નિરાતે ઝૂલામાં ઝૂલી રે, ઉડતા પતંગિયાને રમતી ખિસકોલીઓ સાથે જરા ઝૂમી લે. અરે, તું ખુલ્લી અગાશીમાં ક્યારેક બેસીને તારાય ગણગણતો નથી. આવતા જતા નિરાતના બે ચાર શ્વાસોય ભરતો નથી. અરે, રેતીના ઢગલામાં બેસીને પોતાના સપનાના મનગમતા મહેલ અમથા અમથાય ચણતો નથી. માણસ, તું આજકાલ હસતો નથી, રડતો નથી, જાણે તું તારામાં વસતો નથી.